દરેક એથ્લીટની પોતાની એક અલગ સફર હોય છે. મોના અગ્રવાલની વાત કરીએ તો રાજસ્થાનના સિક્કરમાં જન્મેલી મોનાનું જીવન શરૂઆતથી જ મુશ્કેલી ભર્યું રહ્યું હતું. પોલિયોની બીમારીને કારણે ચાલવામાં અસમર્થ બની ગઈ હતી. પોતાનું ભણતર પૂરું ન થઈ શકવાને કારણે મોના જયપુર જતી રહી હતી, જ્યાં એ પોતાની દાદીના પ્રોત્સાહનના આધારે પેરા સ્પોર્ટ્સ તરફ વળી. વ્હીલચેરના આધારે મોના પેરા એથ્લેટિક્સ તરફ વળી અને તેણે ગોળાફેંક, જેવલિન થ્રો અને પાવર લિફ્ટિંગ પર હાથ અજમાવ્યો હતો અને દરેક રાજ્ય સ્તરની ટુર્નામેન્ટમાં એ પહોંચી હતી. બે હજાર એકવીસમાં પેરા શૂટિંગ તરફ એ વળી. આ સપનું ત્યારે સાકાર થયું જ્યારે ક્રોએશિયાના ઓસીજેકમાં બે હજાર ત્રેવીસમાં રમાયેલા ડબલ્યુ એસ પી એસ કપ માટે એની પસંદગી કરવામાં આવી, જ્યાં એણે પ્રથમ પ્રયાસમાં જ બ્રોન્ઝ મેડલ જીત્યો અને આ વખતે પેરિસ પેરાલિમ્પિક બે હજાર ચોવીસમાં દસ મીટર એર રાઇફલ ઇવેન્ટમાં બસો ને અઠ્યાવીસ પોઈન્ટ સાત પોઈન્ટ સાથે બ્રોન્ઝ મેડલ એણે જીત્યો છે.